પાંડેસરા પોલીસ સ્ટેશનમાં કેટલાક વાહન ચોરીના બનાવ બનેલા હતા, જે અનુસંધાને ડિસ્ટાફ પીએસઆઈ તથા સર્વેલન્સની સૂચનામાં આપવામાં આવેલી હતી કે આ બાઇક ચોરી કોઈપણ રીતે ડિટેક્ટ કરવા તેમજ પ્રિવેન્ટ કરવા માટે પ્રયત્ન કરવા. જેના ભાગરૂપે સર્વેલન્સ પાંડેસરા નાઓએ એક આરોપીને વોચમાં રાખેલ અને વોચમાં રાખતા દરમિયાન તેની પૂછપરછ કરતા તેણે કેટલાક બાઇક સુરત શહેર ખાતેથી ચોરેલાનું પ્રાથમિક કબૂલાત કરેલ. ત્યારબાદ તેની સાથે સંકળાયેલા આરોપીની પૂછ વિગત મેળવતા અને ડિટેન કરી પૂછપરછ કરતા તેઓએ પણ આ ગુનાઓ કરેલાનું ઇકરાર કરેલ. જેના ભાગરૂપે ગઈકાલે પાંડેસરા પોલીસ સ્ટેશન ખાતે ત્રણ આરોપી રોહિત રાઠોડ, ઉપેન્દ્ર શર્મા અને આર્યનસિંહ નાઓને એરેસ્ટ કરવામાં આવેલા, જેમાં કુલ દસ ગુનાઓ ડિટેક્ટ થયેલ, જે પૈકી પાંડેસરા પોલીસ સ્ટેશનના છ, ખટોદરા પોલીસ સ્ટેશનનો એક, અલથાણ પોલીસ સ્ટેશનનો એક, પાલ પોલીસ સ્ટેશનનો એક અને લાલગેટ પોલીસ સ્ટેશનનો એક, એમ કુલ ચૌદ ગુનાના બાઇક રિકવર થયેલ તથા ચાર બાઇકો તેઓએ ભંગારમાં આપેલાનું કબૂલાત કરેલ, જેની તપાસ તજવીજ ચાલુ છે અને મુદ્દામાલ રિકવરી માટે પ્રયત્ન કરી રહેલ છે પોલીસ.
સર, આ લોકો કેટલા સમયથી આ બાઇક ચોરીમાં સંડોવાયેલા છે?
છેલ્લા જે બાઇક ચોરીનો સ્પાન છે અને ગુનાઓની વિગત જોતા છેલ્લા છ એક મહિનાથી આ લોકોએ બાઇક ચોરીનું પ્રવૃત્તિ કરતા હોવાનું જણાયેલ છે.
આ લોકો સાથે કોઈ બીજા એક્યુઝ છે કે?
જી, આ લોકોએ જે ચાર બાઇક ભંગારમાં આપ્યા છે તેની ઇન્વેસ્ટિગેશન ચાલુ છે અને આ ચાર સિવાય પણ બીજા કોઈ બાઇક છે કે કેમ તેની તપાસ પણ ચાલુ છે. આરોપીના રિમાન્ડ મેળવેલ છે અને અત્યારે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
ભંગારમાં બાઇક વેચીને ભંગારવાળો કેવી રીતના આ લોકોનું બાઇકની શોધખોળ કરતો હતો?
ભંગારવાળાને એરેસ્ટ કરવાનો બાકી છે, જેથી એની ધરપકડ થશે ત્યારે એની અમુક ખ્યાલ આવશે. પરંતુ કેટલાક બાઇકો જે અનયુઝ હતા અથવા પડી રહેલા હતા એવા પણ એ લોકોએ ચોરેલા છે, જેને કોઈ લેવાવાળું નહોતું એને એ લોકો સ્ક્રેપમાં વેચતા હતા.
એટલે.